તો સુરતના pandesara વિસ્તારમાં આવેલી અવિર્ભાવ સોસાયટી નજીક મોડી રાત્રે સુભાષ લાંડગે નામના યુવકની નિર્દયતાપૂર્વક હત્યા કરી દેવામાં આવી. આ ઘટનાની જાણ થતાં જ pandesara પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરી. હત્યા કોણે અને કયા કારણોસર કરી છે તેની તપાસ શરૂ કરાઈ. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આ સાથે જ વાત કરીએ તો હત્યાનો ગુનો નોંધી હાલ તો પોલીસે વધુ કાર્યવાહી તપાસનો દોર શરૂ કર્યો છે. તો સુરતના pandesara વિસ્તારની આ ઘટના, હત્યાની આ ઘટનાથી ચકચાર મચ્યો છે. મોડી રાત્રે હત્યાનો બનાવ સામે આવ્યો. આ સાથે વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અરવિંદ, surat શહેર સ્માર્ટ સિટી કહેવાતું આ શહેર, ત્યાં હત્યાના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. શું વધુ અપડેટ્સ?
બિલકુલ, જે રીતે સુરતમાં શહેર જે રીતે લોહિયાળ જંગમાં હવે તો જાણીતું થઈ ગયું છે અને જે રીતે એક બાદ એક ધડાધડ હત્યા, લૂંટ કે મારધાડ જેવી ઘટનાઓ જે બનવી સ્વાભાવિક બની ગઈ છે, ત્યારે સુરતમાં ફરી એકવાર હત્યાનો બનાવ છે તે સામે આવ્યો છે અને જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે તે મુજબ કે હત્યા બનવી surat શહેરમાં સામાન્ય વાત બની ગઈ છે. ત્યારે આ pandesara વિસ્તારની ઘટના છે અને જ્યાં મોડી રાતે હત્યાનો બનાવ છે તે બન્યો છે. જી
બિલકુલ, આ હત્યા જે થઈ છે તેને લઈને કોઈ વિગતો, કોણે કરી છે, શા માટે કરવામાં આવી?
બિલકુલ, હાલ જે રીતની પ્રાથમિક માહિતી મળી રહી છે તે મુજબ જો વાત કરીએ તો જે pandesaraમાં યુવકનું મોત થયું છે તેને લઈને પરિવાર તો જે રીતે છે, પરંતુ પોલીસે જે ધમધમાટ તપાસનો તેજ કર્યો છે, કારણ કે જે pandesaraમાં નાગસેન નગર રહેતા સુભાષ ડાગલે નામના યુવકની જે હત્યા કરવામાં આવી છે અને pandesara આવી બાર સોસાયટી પાસેના ઉડિયા સ્કૂલ નજીકમાં આ રીતે કોઈ અગમ્ય કારણોસર હત્યા કરવામાં આવી છે. ત્યારે હવે પોલીસે હત્યાનો ગુનો નોંધીને આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. જી.
બિલકુલ અરવિંદ, તમામ માહિતી બદલ આપનો આભાર.